નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, હાલમાં તમારી દ્વિતીય પરીક્ષા 2025 ચાલી રહી છે, તો એમાં તમારું ધોરણ છે નવમું ધોરણ અને વિષય છે ગુજરાતી. તો આજે આપણો ગુજરાતી વિષય છે તેની અંદર તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા સેક્શન ડીની અંદર most imp જે નિબંધો છે ને એ આ વિડીયોની અંદર અમે તમારા માટે લઈને આવેલા છીએ. જો આ નિબંધ તમે તૈયાર કરી લેશો તો પરીક્ષાની અંદર સારા એવા નિબંધની અંદર ગુણ મેળવી શકશો. તો આપણે જોઈએ સોલ્યુશન. ખાલી નિબંધ છે તેના માત્ર ક્વેશ્ચન નથી આપવામાં આવેલા, એનું સોલ્યુશન સાથે પણ તમને આની અંદર આ વિડીયોની અંદર મળી જવાના છે. તો જોઈએ સેક્શન ડી. નીચે આપેલા મુદ્દાને આધારે 260 શબ્દમાં નિબંધ લખો. ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે. 6 ગુણનો આખો આ પ્રશ્ન હોય છે. તો એમાં આપણને પહેલો નિબંધ આપેલો છે કે વાત્સલ્ય મૂર્તિમાં. તો વાત્સલ્ય મૂર્તિમાં જે આ નિબંધ છે તેના મુદ્દા આપણને આપવામાં આવેલા છે. પ્રસ્તાવના છે, પછી માતા બાળકનું લાલન પાલન કરે તે છે, માતા બાળકનું ઘડતર કઈ રીતે કરે, માનો અતૂટ સ્નેહ, પછી માતા વિના સૂનો સંસાર અને છેલ્લે આપણે ઉપસંહાર લખવાનો હોય છે. તો અહીં સરસ રીતે મેં તમને આખો નિબંધ લખીને આપેલો છે, એકવાર જોઈ લેજો જેથી કરીને પરીક્ષાની અંદર સારા એવા ગુણ મેળવી શકો. ત્યારબાદ બીજો નિબંધ છે ગરવી ગુજરાત. તેના મુદ્દા આપણને આપેલા છે. પ્રસ્તાવના, સ્થાન, પર્વતો, નદીઓ, બંદરો, યાત્રાધામો. ત્યારબાદ છે ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતના વેપારીઓ, ભાષા અને ઉપસંહાર. તો આ મુદ્દાના આધારે સરસ રીતે તૈયાર કરેલો નિબંધ તમારી સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે. ત્યારબાદ ત્રીજો નિબંધ છે વસંતનો વૈભવ. તો વસંતનો વૈભવ આ નિબંધ છે તેના મુદ્દાઓ તમને આપેલા છે. પહેલો મુદ્દો છે પ્રસ્તાવના, પછી વસંતનો વૈભવ, વસંતનું વાતાવરણ, વસંતની માનવ જીવન પર અસર, કવિઓની પ્રિય ઋતુ અને છેલ્લો મુદ્દો છે ઉપસંહાર. તો આ મુદ્દાઓના આધારે સરસ રીતે તૈયાર કરેલો નિબંધ તમને દેખાઈ રહ્યો છે, તો જોઈ લેજો એકવાર.
ત્યારબાદ ચોથો નિબંધ છે વિજ્ઞાન વરદાન કે અભિશાપ. તેના મુદ્દા આપેલા છે પ્રસ્તાવના છે, વૈજ્ઞાનિક સિદ્ધિઓ, શોધ, વિજ્ઞાન વરદાનરૂપ ક્યારે બને, વિશ્વ માટે જોખમરૂપ અને છેલ્લે છે ઉપસંહાર. તો આ મુદ્દાના આધારે સરસ રીતે તૈયાર કરેલો નિબંધ તમને અહીં દેખાઈ રહ્યો છે. ત્યારબાદ પાંચમો નિબંધ છે વિશ્વ બંધુત્વ. તેના મુદ્દા આપેલા છે પ્રસ્તાવના, ભારતીય સંસ્કૃતિ, વસુધૈવ કુટુંબકમ ભાવનાનો વિકાસ અને વિશ્વ બંધુત્વની ભાવનામાં આત્મીયતાના સંબંધો અને છેલ્લો મુદ્દો છે ઉપસંહાર.
કેમ ખબર છે? આગળ જો તો કેટલા બધા મૂકી દીધું છે. પછી મૂકી લેતી જાય.
પછી છઠ્ઠો સવાલ છે, છઠ્ઠો નિબંધ છે મારો યાદગાર પ્રવાસ. એના મુદ્દા છે પ્રસ્તાવના, બસમાં મુસાફરી, જગ્યાનું મહત્ત્વ, પહોંચતા લાગેલો સમય અને સ્થળનું વર્ણન અને છેલ્લો મુદ્દો છે ઉપસંહાર. તો મુદ્દાના આધારે તૈયાર કરેલો સરસ મજાનો નિબંધ તમારી સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 9 gujarati વિષય છે તમારો અને ગુજરાતી વિષયની પરીક્ષાની તૈયારી કરવા માટે આપની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા એક સરસ મજાની સિરીઝ કે જેનું નામ છે સફળતાનો શંખનાદ, એના most imp 3 પ્રશ્નપત્ર બનાવવામાં આવેલા છે અને આ ત્રણે ત્રણ પ્રશ્નપત્ર છે તે સોલ્યુશન સાથે તમારે તેની પીડીએફ જોઈતી હોય તો માત્ર 10 રૂપિયામાં તમને તે મળી રહેવાની છે અને તે મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે તે મેળવી શકો છો. જો આમાંથી તૈયારી કરશો દ્વિતીય સત્રાંત પરીક્ષાની, તો પરીક્ષાની અંદર ચોક્કસથી સારા એવા ગુણ મેળવશો અને પરીક્ષાની અંદર ઝળહળતી એવી સફળતા તમે મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ સાતમો સવાલ.
શિયાળાની સવાર. તો તેના મુદ્દા આપેલા છે: પ્રસ્તાવના, સવારનું વાતાવરણ, ગામડાનું વાતાવરણ, શહેરનું વાતાવરણ, શિયાળાની સવારનું મહત્વ, સૂર્યોદય સમયનું વાતાવરણ અને છેલ્લે છે ઉપસંહાર. તો આ મુદ્દાના આધારે સરસ રીતે તૈયાર કરેલો નિબંધ તમારી સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે.
પ્રાઇવેટ છે.
ત્યારબાદ આઠમો સવાલ છે, પરિશ્રમ એ જ પારસમણી. મુદ્દા છે પ્રસ્તાવના, શ્રમના પ્રકાર, શ્રમ પ્રત્યે લોકોનું વલણ, શ્રમના લાભ, નિષ્ફળતા વખતે પણ શ્રમ જરૂરી, શિક્ષિત સમાજનું વલણ અને છેલ્લે છે ઉપસંહાર. તો વિદ્યાર્થી મિત્રો, તમારી આ જે દ્વિતીય પરીક્ષા છે તેના માટેના 8 imp જે નિબંધો છે એ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ imp પ્રશ્નો જો તમારે મેળવવા હોય તો આપણી વોટ્સઅપ ચેનલ છે અને વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો. ત્યાં તમને આવા બધા જ પ્રશ્નો છે તે મળી રહેવાના છે. અને વોટ્સઅપ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન્ટ થવા માટેની લિંક છે એ આપણા ડિસ્ક્રિપ્શનની અંદર, વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મળી જવાની છે. તો ચોક્કસથી જોઈન્ટ થઈ જજો. મળીએ છીએ આવા જ એક નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.